હલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવીશું ફરસી પુરી. દિવાળી આવી રહી છે, તો દિવાળીના તહેવાર ઉપર આપણે આજે આ ફરસી પૂરીની રેસીપી બનાવીશું. ફરસી પુરી બનાવવા માટે જુઓ, મેં અહીંયા મેદાનો લોટ લીધો છે, આ મેદો લીધો છે. પછી મેદામાં આપણે હવે ફરસી પુરી બનાવવા માટે બધા મસાલા એડ કરીશું. તો અહીંયા જુઓ, મેં અજમો લીધો છે, તો અજમાને આ રીતે આપણે હાથમાં મસળી નાખીશું. અજમાને હાથમાં મસળીને પછી અજમાને એડ કરી દઈશું. પછી તેમાં તલ એડ કરીશું. તલ એડ કરવાથી શું, પૂરીનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તમે તલ થોડા વધારે એડ કરજો અને પછી જોજો કે પૂરી કેવી એકદમ ટેસ્ટી બને છે. હવે તેમાં તલ એડ કરીને પછી આપણે હળદર એડ કરીશું. હું અહીંયા હળદરવાળી બનાવું છું, તમારે જો હળદર ના નાખવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે હું અહીંયા મસાલા પૂરી બનાવું છું, એટલે હું અહીંયા લાલ મરચું પાવડર એડ કરું છું. તમે સાદી પણ આવી પૂરીને બનાવી શકો છો. હવે તેમાં આપણે મીઠું એડ કરીશું. તો તમારે જો ફરસી પૂરી બનાવવી હોય તો તમે આ રીતે મસાલા પૂરી જ બનાવજો, એકદમ સરસ પૂરીઓ તૈયાર થાય છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે. હવે આપણે તેમાં તેલ એડ કરીશું. તેલ મેં અહીંયા થોડું વધારે જ એડ કર્યું છે મોણમાં, જેથી આપણી પૂરીઓ સરસ એકદમ પોચી બને. તમારે જો એકદમ કડક ભાવતી હોય અને કડક પૂરીઓ ખાતા હોય તો તમારે થોડું મોવણ ઓછું નાખવાનું, તેલ થોડું ઓછું નાખવાનું. પણ હું અહીંયા એકદમ પોચી ફરસી પૂરી બનાવવાની છું, મસાલા ફરસી પૂરી, એટલે મેં અહીંયા થોડું મોવણ વધારે લીધું છે, જેથી પૂરી એકદમ સરસ પોચી તૈયાર થાય. પછી આ રીતે બધા મસાલાને આપણે લોટમાં મિક્સ કરી નાખીશું, જો, અને તેનો લોટ બાંધી દઈશું. જો તમને આ વિડીયો અને રેસીપી સારી લાગે તો મારી યુટ્યુબ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. કમેન્ટ કરીને મને કહેજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. તો જો આ રીતે બધા મસાલાને આપણે મિક્સ કરી નાખવાના છે. હવે થોડું થોડું પાણી એડ કરીને તેનો આપણે લોટ બાંધી દઈશું. લોટ આપણે બહુ કાઠો પણ નથી રાખવાનો, કાઠો લોટ હશે ને તો પૂરીઓ ફાટી જશે અને પૂરી સારી નહીં બને, અને ઢીલો હશે ને તો પણ પૂરી સારી નહીં બને. કેમ કે જે કડક અંદર પૂરીની અંદર જે કડક પણ આવે છે ને તે નહીં બને જો લોટ ઢીલો થઈ જશે તો. એટલે આપણે બહુ ઢીલો પણ નહીં અને એકદમ કાઠો પણ નહીં, આપણે થોડો માપનો લોટ બાંધીશું.
આમ લોટમાં લચક આવે છે તેવો લોટ આપણે બાંધવાનો છે. તો જો આ રીતે થોડું થોડું પાણી એડ કરીને તેનો આ રીતે લોટ બાંધી દઈશું. આપણે એક સંગાથે વધારે પાણી એડ નથી કરવાનું, આપણે આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને તેનો લોટ બાંધતા જઈશું. આ રીતે જુઓ, પછી લોટ બંધાઈ ગયા પછી થોડું પાણી એડ કરીને તેને આપણે મસળી દઈશું એકદમ. એ થોડું પાણી એડ કરીને આપણે આને મસળી દેવાનો છે લોટને. જો આ રીતે થોડું થોડું પાણી એડ કરવાનું અને લોટને આપણે મસળવાનો. મસાલા પણ સરસ લોટમાં મિક્સ થઈ જાય અને લોટ પણ આપણો એકદમ સરસ બંધાય તે માટે આ રીતે મસળી નાખીશું. જુઓ આ રીતે તમે દિવાળીમાં પૂરીઓ બનાવજો, પૂરીઓ એકદમ સરસ તૈયાર થાય છે. તમે એક વખત બનાવશો ને તો તમે ફરીથી પણ બનાવશો, તેવી ટેસ્ટી પૂરી આ તૈયાર થાય છે. તો જો આ રીતે આપણે લોટને મસળી દેવાનો છે એકદમ. આ રીતે મસળીને જ લોટ બાંધવાનો, જેથી આપણી પૂરીઓ એકદમ સરસ બને. તમે મારી બીજી પણ રેસિપીઓ જોજો, તેમાં પણ ખૂબ સરસ રેસિપી મેં બતાવી છે. તો જો આ રીતે આપણે આ રીતનો લોટ આપણે બાંધવાનો છે. આ રીતનો લોટ હશે ને તો પૂરી એકદમ આપણી સરસ તૈયાર થશે. તો જો આપણો લોટ અહીંયા બંધાઈને તૈયાર છે. હવે આને આપણે 10-15 મિનિટ માટે લોટને ઢાંકીને મૂકી દઈશું, જેથી લોટ આપણો સરસ સેટ થઈ જાય. તે માટે આને 10-15 મિનિટ માટે ઢાંકીને મૂકી દેવાનો છે. પછી જ આપણે પૂરીને બનાવીશું. તો આને આપણે ઢાંકી દઈશું. તો 10-15 મિનિટ રહીને આપણે જોઈ લઈશું. તો જો લોટ સરસ આપણો સેટ થઈ ગયો છે. તો હવે આપણે પૂરીઓને બનાવી દઈશું. તો આ રીતે જો આ રીતે પહેલાં આપણે ગુલ્લા કરી દઈશું. એટલી વસ્તુનું યાદ રાખવાનું કે લોટને આપણે સહેજ પણ સુકાવા દેવાનો નથી. લોટ આપણે ખુલ્લો સહેજ પણ રાખવાનો નથી. જ્યારે પણ તમે પૂરી બનાવો ત્યારે તમારે પંખાને બંધ કરી દેવાનો છે, પછી જ પૂરીને બનાવવાની છે. કાં તો પંખો ના બંધ કરવો હોય તો લોટને તમારે ઢાંકી દેવાનો, જેથી લોટ સુકાઈ ના જાય અને પૂરીઓ પણ સુકાઈ ના જાય. તે માટે આને લોટને ઢાંકી જ દેવાનો છે.
જો આ રીતના આપણે ગુલ્લા કરી દઈશું. જે રીતની તમે પૂરી ખાવી હોય, જાડી પાતળી, તે રીતની પૂરીઓને તમે આ રીતે બનાવી શકો છો. જો આ રીતના ગુલ્લા કરીને આપણે લોટને ઢાંકી દઈશું અને પૂરીઓને આપણે બનાવી દઈશું. હવે એક એક પૂરીઓને આપણે બનાવી દઈશું. આ રીતે જો હું અહીંયા થોડી કડક પૂરી બનાવું છું. તમારે જો નરમ બનાવવી હોય તો તમે નરમ પણ પૂરીને તરી શકો છો, પણ હું અહીંયા થોડી કડક પૂરીઓ બનાવવાની છું, કેમ કે મેદાના લોટની એકદમ કડક પૂરી જ સારી લાગે છે, એટલે હું અહીંયા થોડી કડક બનાવવાની છું. જો આ રીતે બધી પૂરીઓને આપણે વણી નાખીશું. તો જો બહુ જાડી પણ નથી રાખી મેં અને બહુ પાતળી પણ નથી રાખી, આ રીતની પૂરી મેં વણી છે. જુઓ, દિવાળીમાં તો તમારે પૂરી, પછી કેવડો, એ બધી રેસીપી આપણે બનાવતા હોઈએ છીએ. મઠિયા, એ બધી રેસીપી આપણે દિવાળી પર બનાવીએ છીએ. અને દિવાળી પર આ બધું ખાવાનું એટલું સરસ લાગે છે ને. અને મેદાની પૂરીની તો કંઈક વાત જ અલગ હોય છે, એટલી સરસ લાગે છે. તો જુઓ, આ રીતે ચક્કાથી પછી આ રીતે આપણે ટીચા પાડી દઈશું અંદર, જેથી પૂરી આપણી ફૂલે નહીં અને સરસ કડક તૈયાર થાય. તે માટે પૂરીની ઉપર આ રીતે ટીચા પાડી દેવાના છે. એ જ રીતે આપણે બધી પૂરીને વણી નાખવાની છે. જુઓ, એ રીતે આપણે બધી પૂરીને આ રીતે વણી નાખીશું. એ જ રીતે ટીચા પાડી દઈશું ચક્કાથી, જેથી પૂરી આપણી ફૂલે નહીં અને સરસ કડક બને.
જો વીડિયો સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. કમેન્ટ કરીને મને કહેજો કે તમને આ વીડિયો કેવો લાગ્યો. અને ચોક્કસથી પૂરીઓ બનાવજો, ખૂબ સરસ પૂરીઓ આ મેદાની તૈયાર થાય છે. તમારે પછી કોઈક દિવસ ચા જોડે નાસ્તામાં પૂરીઓ બનાવવી હોય તો આ રીતે તમે મસાલા પૂરીને બનાવી શકો છો. તો જો અહીંયા પૂરીઓ આપણી તૈયાર છે. અહીંયા તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો પૂરીઓને આપણે તરી નાખીશું. અહીંયા પૂરીઓ એડ કરતો વીડિયો સ્કીપ થઈ ગયો છે, એટલે જો આ રીતે પૂરીઓને તેલમાં એડ કરી દીધી છે અને તરવા દીધી છે. અને ધીમા ગેસ ઉપર જ તરવાની છે પૂરીઓને, અને એકદમ કડક કડક પૂરીઓ તૈયાર કરવાની છે. તો જો આ રીતની આપણે એકદમ કડક પૂરીઓ તૈયાર કરીશું. તમારે જે રીતની પૂરી તૈયાર કરવી હોય, કડક કે પોચી, એ રીતની તમે અહીંયા કરી શકો છો. હું અહીંયા થોડી કડક બનાવું છું, કેમ કે મેદાના લોટની છે એટલે કડક જ પૂરી એકદમ સરસ લાગે છે. પણ તમારે જે રીતની તરવી હોય એ રીતે તમે તરી શકો છો. બધી પૂરીઓને આપણે એ રીતે તરી નાખીશું. જો આ રીતે બધી પૂરીઓને તરી નાખવાની છે. જો આ રીતે આપણે બધી પૂરીઓને તરી નાખીશું. હું ચવાણાનો એક બીજો વીડિયો પણ લઈને આવવાની છું, એટલે તમે હું ચવાણાનો વીડિયો મૂકું એટલે એ વીડિયો ઉપર જઈને જોઈ લેજો કે ઘરે આપણે ચવાણું કઈ રીતે બનાવીએ. તે વિડીયોની રેસીપી હું શેર કરવાની છું, તે તમે જોઈ લેજો. તો જુઓ અહીંયા પૂરી આપણી સરસ તરાઈ ગઈ છે. તો જુઓ, તો આપણી મેદાની ફરસી પૂરી તૈયાર છે, મસાલા ફરસી પૂરી. તો જો હું તમને તોડીને બતાવી દઉં કે કેવી સરસ બની છે. જુઓ કેટલી સરસ એકદમ પોચી અને સરસ કડકની કડક અને આ રીતે પોચી સરસ પૂરી તૈયાર થઈ છે. જુઓ કેવી સરસ બની છે, લાગે છે બી સરસ અને બનીથી પણ ટેસ્ટી. તો બધાને મારા તરફથી જય મહાલક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. તૈયાર છે. મેં.